શ્રી રામકૃષ્ણ બોલ્યા, તો પછી જેને ભગવાનનો આદેશ મળ્યો નથી તેના પ્રવચનોની કિંમત કેટલી? આટલું કહીને શ્રી રામકૃષ્ણએ પંડિતને કહ્યું, હજી આગળ જાઓ. જરાક શક્તિ આવી એટલે એમ ન સમજો કે બધું થઈ ગયું છે. અમૃત તત્વના સાગરે પહોંચવાના અનેક માર્ગો છે. ગમે તે રીતે તમારે એમાં ઝંપલાવવાનું છે. ધારો કે અમૃતથી ભરેલું એક તળાવ છે અને તેના થોડાક ટીપા પીવાથી અમર બની જવાય છે, તો કાં તો તમે તમારી મેળે જ તેમાં પડતું મૂકો, કાં તો તેના ઘાટના પગથિયાં ઉતરીને નિરાતે અમૃતનો આસ્વાદ લો અને કાં તો કોઈ તમને ધક્કો મારીને અંદર હડસેલી મૂકે, પણ એ બધાનું પરિણામ તો એક જ આવવાનું છે. તમે અમૃત પીઓ એટલે જરૂર અમર બની જવાના. એટલે કે અમરત્વ પામવાના માર્ગો અનેક છે. જ્ઞાન, ભક્તિ કે કર્મ, એમાંથી કોઈ પણ માર્ગને તમે ગ્રહણ કરી શકો. જો શ્રદ્ધા સહિત નિષ્ઠા હોય તો ઈશ્વરનો સાક્ષાત્કાર અવશ્ય થાય.